નમસ્કાર મિત્રો, એકાદશીના દિવસે કરો આ ઉપાય. વરુથીની એકાદશી વ્રત 4 મે શનિવારે રાખવામાં આવશે. હાલમાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને આ માસનું મહત્વ ઘણું વધારે માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ માટે ઉપવાસ કરો અને ખાસ કરીને કેરી, તરબૂચ, શક્કરટેટી જેવા મોસમી ફળોનું દાન કરો. શનિવાર અને એકાદશીનો યોગ ધર્મ અને કર્મની દ્રષ્ટિએ ખૂબ જ શુભ છે. એકાદશીના દિવસે આ ખાસ ઉપાય કરી શકો છો. એ ઉપાય જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. નંબર 1, વરુથીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ સૂર્યને જળ અર્પિત કરો. પાણી અર્પણ કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 2, ગણેશ પૂજા પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરો. વિષ્ણુ લક્ષ્મીને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો જોઈએ. જો તમે અભિષેકમાં દૂધનો ઉપયોગ કરશો તો તે ખૂબ જ શુભ રહેશે. હાર, ફૂલો અને કપડાથી સજાવો. આ પછી તુલસી અને મીઠાઈ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર 3, ઘરના મંદિરમાં ગણેશજીની પૂજા કરો. ભગવાન ગણેશને જળ અને પંચામૃતથી સ્નાન કરાવો. વસ્ત્ર, હાર અને ફૂલોથી સજાવો. ચંદનનું તિલક લગાવો. દુર્વા ચઢાવો. લાડુ ચઢાવો. ધૂપ અને દીવા પ્રગટાવો. શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર 4, શિવલિંગને જળ અર્પણ કરો. બિલ્વના પાન, ધતુરા અને ફૂલોથી આકૃતિઓને શણગારો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. મીઠાઈ અર્પણ કરો અને દીવો પ્રગટાવો. ભગવાન શિવની સામે રામ નામનો જપ કરવો જોઈએ. નંબર 5, શનિવારે શનિદેવની વિશેષ પૂજા કરવી જોઈએ. શનિ મંદિરમાં જઈને શનિદેવને તેલનો અભિષેક કરો. શનિદેવને કાળા તલની સાથે વાદળી ફૂલ અને વાદળી વસ્ત્ર અર્પણ કરો. તલમાંથી બનાવેલી વાનગીઓ અર્પણ કરો. તેલનું દાન કરો. જરૂરિયાતમંદ લોકોને પગરખાં અને ચપ્પલનું દાન કરો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.